ભાઈ તું મજૂર બધો તારા તારા કોન્ટ્રાક્ટર છે, તારા હાથ ને છે.
આ બધો આપણો જ મજૂર છે, ટેન્શન નહીં લેવાનું.
મારા પપ્પા તો
હા, તારા પપ્પા પેલો તારા ડોશી છે અને આ બે છોકરા ગોમમાં છે.
મારો છોકરો ડોશી છે મારી, એ ગમે લાવ્યો છું કે મજૂરી વ્યવસ્થિત કર્યો.
તારા મજૂરી વખત મળી રહે પૂરેપૂરી. જો આપડા વરિયાળી વાઈએ, કપા વાયા, ઈંડા વાયા, ઘઉં ના ચારા બધવા પડશે.
આ હાલ વરિયાળીના બધવાના છે.
મજૂરી હાલ વરિયાળી ના બધવા
કહી દે કે પેલા ચા નાસ્તો મંગાવ, નકર હું તો નહીં કરું કોમ.
નાસ્તામાં જોશે.
નાસ્તામાં ગોઠિયા, પાપડી ને મૂળા મૂળા બધું લાવજો.
અને ચવાણું મોળો
તો બસ
તું તાર કચો દે.
તાણ.
જમીન વધારે હોય તો લાવો કે તને બે બે વીઘા વાઈએ આપણે.
કોણ તે વધો ને આવતી સીઝન થી વાવો હેડો,
બાબા આલવી છે?
હા,
આવતી વખત વાવો, વધો ને રોહિતભાઈ.
બાબા લે તો વાંધો નહીં. હા, આખા ભાગ વાવો, હું તો
તાન ઘઉં આપણે વાઈએ બાગમાં.
હા, આખા ભાગ ને અડધા ભાગ જમીન મારી નહીં ગયા તાર અડધો અત્યારે હેડો.
આખા ભાગ. એ વાત સાચી.
પેલા એ બધવાના છે તમા આપલા એના વરિયાળીના પાળા બધવાના છે, બોધી દ્યો.
વરિયાળીના બોધી દઈએ.
અને
મજૂરી પણ હેઠા ઉપર આલી પડશે ને નોંધારું અત્યારે જતા રહ્યો બારવાલ દો.
ના આમ હેડ તું ગોઠાયા કર્યા વગર તમારે ત્યાં બંધાયેલું હોય
પણ ડોહા પેલા નાસ્તાનું કરાવ.
તાન ડોશી હાક મૂકે નાસ્તો આવે છે.
મજૂરી થઈ છે, બંધાયેલી હોય.
પણ એમને તો કોમ નહીં થતું મારા.
અને જોયા આ ઉકેલો, આ ઉકેલો, આ ઉકેલાનું ખાતર આપણે કાઢવાનું
પેલા થોડું કોમ કરવું પડે.
કશો વાંધો નહીં,
કાઢશે ને
ટ્રેક્ટર કરનું છે ના
એ તો આપણે
હા, ના ભાઈ નું ટ્રેક્ટર આવશે, હુલ્લિયું બુલ્લિયું બધું નાંભે લઈને આવશે, કશો વાંધો નહીં.
ભાઈ નું છે.
ડોશીને તારે એવું જ ભરવા રાખજો આખો ઉકેલો.
એ ખેપટો કોમ કરજો ને કે દોત પાડી નાખે.
ના એવું ના કરાય છે મજૂરો ધમકાવ.
કહી દે લે મસાલો જોહો, વિમલ જોહો, કહી દે.
મસાલા વાળી
હા બધું મારી રહ્યા ભાભી,
એમને તો કોમ ના થાય.
તાન
હા,
ચિંતા ના કરશો, આપણા એક જલસા બંધ.
આ જેટલો પેદો રમા, જેટલો પેદો એટલો પેધી જાતો.
એ વાત સાચી.
મને હેરાન કરું પછી.
લેડો વરિયાળ જો અડધા હું ચારા બધેલા છે બરોબર,
પપ્પા ના આવે તો આપણે વર્તા આપણે પાડી જઈએ લે આપણે ત્યાં આપણે બેહોન સાર નાખવા થાય.
કશો વાંધો નહીં.
પપ્પા ના આવે તો આપણે બેહવા માટે લે આપણે પાડી જઈએ થતા.
અરે પાંચ થયો મારો નેનો જોર બોલે હું જોઉં
હા,
હા મારો જ લેબડો માર.
એવું છે. હા, પણ આ પાડવા જઈ ગયું.
હા ના ના લેબડા તો વાંધો નહીં, તારા પાડી દેજે, મારો ચો ડોબો વધારે છે.
ઓહો, નકા હાથ છે ને પાવડા કૂટી કૂટી રેવા થયા છે ને, એક ધોલે ભોય પડશે બધા બધા.
હા હા કોણ એટલે બધા એટલે મારા ઘેર તો મજૂર
અને પાવડા કેટલા આખા મૂક્યા તમે?
તાણે
હેડો અંદર છે શેઠ અંદર આપણો પાળા બંધ થઈ જવા તો ગમે તે થાય પણ હોપડી ચિંતા વરિયાળી એક ડોકો પાછો નહીં પૂનના ગાળો દે પછી પણ સાચું કહું ગાળ નહીં, એક ડોકો પાકશે ને તો બધો લમણા સુધી તૂટી જશે.
વરિયાળી ભાગ્ય તો હતો નહીં, ગાળ ના દેતા.
રમા
ડોશીનો અભરતા ગાળ દીધી ને તો વરિયાળી સુંટાઈ જશે.
જેમ
એકલા છો મેં બંધ કરે, વધારાનો પાવર ના
આવું આવું
પેલા ખેતર કોનું છે તને ખબર હે?
કરતા. હા, એ નકર ખરેખર ડબલ આપણે ડબલ નહીં પણ રેન્જલ સાયકલ ગદ્દી મેં સલા સલા ને એવા હાથ મજબૂત કર્યા છે ને.
ખાતર છે.
હું રેન્જન ચલાવ, તને રેન્જન બોલતા આવડતું નહીં, હેડ કે કોમ કર.
હા, કેમ
ઉપર હું પાળા વેણી વેણી લેતા આવું.
પાવડા લેતા આવજો.
રેન્જલ ના કે રેન્જો કહેવાય.
એ મારે આપણે તો શું હોય તને ખબર તો છે.
એ તો ખબર હે, પણ ઓફર કહી દે ટાઈમસર નાસ્તો ને
તાન
એ ખેપટ ઓકણાય પેલો તા પાવડો લઈએ તો પાવડો લઈ લઈએ.
ખાવાનું તો જો.
ડોશી બે પાવડા આવી પડ્યા પોણી બધું.
હા, એર્યા પાવડા. પાણી લાયા છો?
હા હા કાકા હજી આવ્યો નહીં પોણી, થોડું પી લે પીવું હોય તો.
હા
લેડો પાવડા લઈને મંડો, હું જોઈ લઉં છું એટલું કોમ થાય છે.
હા, પાણી પી લે.
અને બધું આજ કોમ પટાવવાનું હો, ગમે તે કરો.
લાવજો.
તમારે નાસ્તો ને એવું આવશે બધા જ કમ્પ્લીટ માં
ડોહા
આટલા ચાલુ કરવી છે.
આટલાથી કરો પણ કમ્પ્લીટ થઈ જવું જુઓ.
ડોશી આગળ તું ના હોય ને તો
હું જોઉં કોણ કોમ કરે. તમે મને
આમાં હું જોવા વાળો શેઠ છું, તમારે કોમ જ કરવાનું.
એટલે ડોહો મને એટલા માટે જ લાવો છે.
એ ડોશીની હાજરી નહીં મળે
અરે બોલ બોલ કઈ નહીં કોમ કરતા હોય એટલે તાર
છે. આમ તું તો મોટો ઇન્ટરનેશનલ મજૂર હોય એમ કર્યું
બંધ થાવ કે લ્યા, આવતું જ નહીં.
ખબર બબર પડતી નહીં.
અને બાપ બેટો એકમાં ના રહેવાનો, ભોડું તોડી નાખે અને તમને જોવા બોલાય લે.
એ કોમ કરો લે
દેખાડા દેખાડા ગોઠવો.
પાવડો એક છે ને એમ નહીં
ડબલ કરવાની છે, સિંગલ કરવાની?
કોણ ડબલ કરવાની હો હમણાં કહીએ.
ડોહા, એને પાવડા ઓછા લાવે ને આપણને બોલે.
તો બેહી રહો, બે જણા બેહી રહો. પાવડો કે નહીં લાયા?
તાણ
પાવડા આવે હાલ બે ત્રણ પાવડા આવે કે નહીં મથો બીજા પાવડા
તાર મંદી બોલ.
બાબા તમે શું કરો ખબર છે?
આવે.
તમે સિંગલ કરો, હું ડબલ કરતો આવું.
હા તું ડબલ કર છે.
અલ્યા એક એક જણો રો ઓળમો.
અલે પણ ડબલ કરશે કા મારો છોકરો ચમ નહીં ખબર
તમે ડોહા બોલશો ને, એક તો નાસ્તો કરાય નહીં ને.
નાસ્તો બાપી આવે.
અને અરે પાડ્યો ભાગી નાખે. હા,
અને ધાર બંધાવી જો પાળીની આમ ધાર. હા બરોબર આગળથી
નહીં શું જોવાનું, એ પાછળ જોતા આવાલા કરે નહીં વસ્તુ.
પાછળ જો જો પાળો થાય છે જો. છોકરો મહેનતુ લાગે તારો.
તાને.
હા કેમ ઈ જો
નહીં કીધું રેન્જલ સાયકલ સાલા સાલા એટલા હાથમાં પૂછ્યા તો ના પૂછે.
તારો ઝટિયો છે હો થઈ ગયો આમ ઊભો.
દસ્યો તો હમણાંથી બાલ જ નહીં કપાયા.
ઝટિયો બટિયો કપાવો.
એ તો એને પૈણવાનું છે એટલે.
એ હું પૈણા મીને પૈણા જેવો ઝટિયો હરખો કપારો વડનગર લઈ છે.
આ ભોપલાની મશીન મારા નહીં કીધું આપણે બાપા.
એ ભોપલો પેલો લાયો 8 નંબરનું મશીન ના હોય તો રેમ કરીને ગહાઈ નાખો તો બાલ ઊભા થઈ જાય.
હા એ તમે પૈસા આલો મજૂરીના એટલે એ જ કરવું છે.
હવે પૈસા મળી જાય આપણે કમ્પ્લીટ. અને કમ્પ્લીટ કોમ કરો કીધું, ચિંતા ના કરતો.
ના પેલા પણ આમ તો એમાં કરો તું નાસ્તો લાય, ગમે તે લાય,
એટલે કે ના હું નાસ્તો લઈ આવ લ્યા. હા
હા, નાસ્તો લઈ આવ ડોહા.
બધું કમ્પ્લીટ લાય.
હો નાસ્તો લઈ આવ
હા તો નાસ્તો હું લેતા આવું હેડો તારો નાસ્તો લેતા આવું.
ડોહા. ડોહા હું કહું,
અરે હરખાઈ હારી આવી જઈ હો.
હા
હા એટલે નાસ્તો લે ત્યાં બેહો કે વાયકણ ઓય આવતા રહો બધાય,
હરખાઈ હારી આવી જાય,
બેહો લે તેતા
કોમ તો થહ.
હરખાઈ હારી આવી જાય. ગોડિયા નીકળ હારો, ગોડિયા નીકળ મજૂર જતો હતો એ ગોડિયો મારો દિવસ 50 ઓછા લઈ જાય બધા મજૂર ઓળીને. અને મારા ઘેર કોઈ મજૂર આવતો નહીં. ગોડિયાના ખેતરમાં મોરી થઈને વાળ લીધો પેલા વિકલા નીકળ. એ આમ એ વિકલો આવે ને તાણે એની ખબર. આમ હારો આવીને કોઈ કરે ના થારો મજૂર લઈ ના જાય, પણ આપણા ઘેર કોમ ચાલુ હોય ને મજૂર લઈ જાય. હા એટલે કર હું નાસ્તો લઈ આવી, એટલે કર આવા ના થારી વાત નાસ્તો લઈ આવજે.
ગોખલા જતો રહ્યો લાગે છે.
હા હા
હું કહું ખર આબા જે કાપડું જાય છે બેહીએ જ્યાં તું ના આવે ત્યાં સુધી ટંગ લઈ ગયો તાણ.
હા હા, આપા તો ટંગ ગણાઈ ગયું એટલે પૈસા આસાન પડી ગયા.
અને બોલો તો ભોડામાં પાવડો મેં ફોડી નાખું લે બે કેવું બોલે છે જોવું.
ના પપ્પા એવું ના કરાય આપણે, એવું ના.
ડોહા આવો કે બેહો?
ઉપર હું આટલું પટાઈ દઉં તારા આપી દઉં.
આ બે હવા જાય એટલો પટાય ને હારો બોગા કુટિયા પાછો રહ્યો તો એનો ઠેકોણો નહીં પાછો.
ઓવે
એ પટાઈ દે આમ બે હવા દેતા બસ નેક તો નહીં કરવાની. મેલ દે બે હવા દેતા શાંતિથી આવે નાસ્તો ના આવે ત્યાં સુધી.
એક તો ડોહા નાસ્તો કરાવતા નહીં, દોડાઈઓ કેટલી મારે.
આગળ
નહીં ગોકલા
તાણ હું
હા મારી
નાસ્તો કરાવતા નહીં, દોડાઈઓ છે એટલી મારે એક તો.
અને તડકો
ખોટા એમને.
એના કરતા બીજો ત્યાં જવા ને તો હવારમાં પેલા નાસ્તો કરો, પછી તો મજૂરી ચાલુ કરો.
છે પેલો વિકલો એમ તો પાછું કહેવા ના કહેવું ના પડે બધું, એટલે એ તો બધું તમને લઈ આલે એમ તો કહેવું ના પડે પાછું.
હા
અને આરે તો
ડોહા ઓન લેબડા બહુ છે નહીં, બીજું બધું હું પણ હું કઈ ગયા એમના જેમ.
એ ફલ્લી નાખો અડધા છે, અડધું ફલ્લી જ નાખવાની તાર
અને લાકડો લઈ લેવા ઘેર. અને ના હું હાલ
બાળવાનું. અને વરિયાળી હું તો કયું અમે કહું છું એ શાન નહીં વરિયાળી જો કે જતી રહી છે બધી શાપ.
ચમ
આપો તો આપણે બધી
તાણ
જતી રહી ડોહા?
શું જફા, આપો તો કોમ કરીને છૂટા. હું કેવું નાખી
એટલે હોભરા વરિયાળીને ગમ્યું નહીં હોય ને એટલે નાઈ જઈ લાગે.
હા પણ એનામાં કરી નાતો જ નહીં એ રહ્યો,
એટલે ઘંટા ત્યાં વરિયાળી ઊભી સોડે નાઈ જઈ.
એને મેકથી જ વરિયાળી જતી રહે છે.
એમાં તો સારું કીધું ઓય હિતમાં પણ બેગ આવતી હતી.
હું શાનનો આગો કરતો હતી નાથી, કારણ કે નાતા ના એટલે મને તો ગમતું જ નહીં લગાય.
અને અહીંયા તો બે તો બોર છે, ચમ નાતા નહીં?
હા, મજૂર છે હમણાં જેવો છે જે કીધું તાણું પોકું હું અમે એટલે કે એટલી ઓલા તો પોકરી જાય ખેતરમાં. મારા હારું અત્યારમાં કીધું જવું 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 કરીને હારું મોડું થઈ ગયું. બેહો છે ને આશે આટલી બધી આ ચાળા થઈ જાય એટલે બસ મારે બીજું કશું જોઈએ ના. હારો હોય ને ઓના ચાળા કાલુ જ નતા કરે ને આ પાછા ચોથી થઈ ગયા લે. હા, આ મજૂર ઓય અવળત નહીં વળી ગયો. હા, મજૂર મારા હારા હેર્યા છે બે. આ મારા બધા હોય વળી ગયા લાગે છે. જો બેટી તો ઘર ધણી તો નહીં ને અવળો મજૂર વળી ગયો. હા, ખબર જ નહીં પડતી કશું ખાવાની. અને ઉઠ્યા એવા આવી જાય. હું તે દાડ હેતર વતાઈ ગયો છું. હા ને રોહિત ત્યાં એમને એમને મંડાઈ ગયા તો એમને છો જોયા વગર મંડાઈ જશો.
એટલે બેઠા નહીં ચો મંડ્યા છીએ
તાણ પછી આ હેતર આપણું નહીં લ્યા.
બેઠા છીએ.
તાણ
તાણ રામ ભલે એમને હું બોલાયા હતા, રામ નહીં બોલાયા હતા.
આ તો રમલાનું છે, તારું કોણ કહે છે તારું છે? એ તું મારો ધણી છે,
ધણી શું છે
એવું ના હોય.
આવ્યો તો લેવા
પૈસા એને પૈસા નતા લેવાના.
તે અમે વાય નહીં હાલ તો પૈસા અલગ હાલે તું પૈસા તે હાલશે કે એમ નહીં હાલે?
તાણ આલી જાય, હું જોઉં છું કેવા આલી જાય છે. તાણ
એટલે આપણા દાદા નહીં થઈ ગયા.
દાદા નહીં લે
હા
અને એમ નહીં વાપરો,
ગામમાં ફરી ફરી કે હા હું આવ્યો તો તારો ભાઈ આવ્યો તો.
તું તો મારો ધણી ભાઈ વાત કરે છે.
તાણ
અમાર ડોહાન મન ફાવે નીકળ જાય, તમે કોઈ દાદાગીરી નહીં કરવાની.
માન ફાવે એનો થાય ઘેર બોલાવા હું આવ્યો છું.
આ મજૂર કોઈ જેવો તેવો નહીં, ગુલામ નહીં કરતો કોઈની
તાણ ડોહા બેહો,
વાતો કરો તો મેઠી
ગુલામી
એ તો બોલ્યા કરે, બેહો બેહો.
મેઠી.
એવું વળી બેહવું હોય તમે બેહો.
વાતો કરું છું તે.
ના ના ઘર ધણી આધાર નહીં બેસી ગયા પાળા કરવાથી.
અરે બે અહીંયા તારે હું જોવાનું, શું લેવા આવ્યો છું તું?
તારા હું જોવાનું છે
આ બાજુ લે નેકરે તાન.
આઈ જાય છે.
નહીં મારા પાડ્યો નથી કરવાની તમારે.
એ તારે કાલ કરશું, કાલ કરશું.
હે તને ખબર ખાવાને પછી નહીં હું બેસી ગયો છું
ચમ
એ તો
ટોકા પોળા કરીને.
અને તમે હું હોકળા
એ તો ઘેર લેવા પડે.
તું બનતા બોખલા
કઈ બેઠા?
રિક્ષા લઈને ઘેર લેવા.
તાણ.
છોકરા કેમ ધમકાવું છે?
અરે ધમકા નહીં રે છોકરા છોકરા છોકરો
તાણે
ભલે
ધમકાવ્યો છે.
અલ્યા ડોહા
તાણે
વાતો કરે છે તાણ હું
બેહીન વાત કરો કે આ બેહો.
તાણે
હું કહું ડોહા કોનમાં વાત કહું?
તારા ભા મજૂર મી એકલા છે બીજા મંડે જે શરમ આવે છે.
ડોહા ડોહા કોનમાં વાત કહું?
ના ના
થોડા થોડા નજીક આવો, વાત કહું.
અરે કોનમાં કે ફીણી લઈ જાય કે.
હું કહું કે આપણે બેહી રહીએ બરાબર આ રીતે, અને પેલો રમા ભાઈ આવે ને એટલે ડોહાનું ઓનું ન માલ દેવાનું કે અમને તો હો, એટલે બેહી રહ્યો કે ફોલાઈને બેહાડો.
ઓનું ન માનવાનું વક મારો હારો માર ખાતો.
હા, એટલે વાંધો નહીં
હા
એ વાતો બધી અવડી અવડી કરશો ને તમે
તમારામાં,
અમે તો હમે જ કરીએ છીએ.
એ તો અમારી વાત,
તાણ પછી
તાન
અમે ગમે તે વાત કરીએ.
આ મારી વાત કરી હતી એમ નહીં, હું પૈસા નતો હાલતો ને તે મારા ના આયા બેહી ગયા રમલાની.
પૈસા તે હાર તે લાય પૈસા પેલા પછી હાલશું લાય.
તાણ હાલ તો એક પૈસો ના હાલું.
ચમ
તો કોમે ના કરી લ્યો.
તાણ જા રમલો તારો ભાઈ હાલશે પૈસા.
કોમે ના થોય તે
તે હાલશે જ કઈ તો
તાણ
હાલશે જ કે
શેમ નહીં હાલે?
મફત તો જો
જોવું તો સેવા
હાલશે પૈસા.
ડોહાબા, એ
આમ સેવા ગણી હાલે તો
હાલ ગણશે કોમ પડે
વિકોબા
મેલ છે.
તરત
હોભરો,
તાણ પણ
હેઠા ઉપર પૈસા.
મફત તો કોઈ કોમ ના કરે તાન.
હે જા ભાઈ મફત તો કોઈ તાણ પૈસા ના હાલે હાલતો.
તાણ
ચમ ના હાલો?
તાણ
તમે કોમ નહીં કરતા?
એટલે આઈએ તાના લઈને ગામમાં દોત પાડી જાય છે.
એ તો હેતરમાં આખો દાડો ઓકા પડી રહેવું પડે તાણે પૈસા મળે.
તે વાંકા નહીં પડી રહેતા
તાણ આ સોટા છો ને ટોકા પોળા કરીને
તે સોટીએ.
સોઠીએ છે મધુ
અને તું હોય વાતો કાંઈ જા ના કે દોત પડી જાય.
વાત વાતો કર્યા વગર નહીં, હું જવાનો જ નહીં.
અલે બેહવા દો કે ડોહા.
લ્યો
હા તે બેહી રહ.
હાલ કશો તો નહીં.
કોમ કરવું એ નહીં કે કાળું કરવાય નહીં જવું.
હા, એ બરોબર છે.
હા એ હારું
વિક્રમે 1 રૂપિયાની વાત કરી તમે.
તે નહીં કરવાથી તમારું તાનું જ હ.
1 રૂપિયાની વાત કરી
તાણ
અમે તો પૈસા લેવું દાબીન
એટલે
અમાર તો બારનો ટકોળો વાગ્યો એટલે ડફ જઈને ઘેર.
એ તો મજૂરોના હાથ હોય તાણે 12 વાગે હેલો
હા મેં જેવું છે.
તે જઈએ.
તાણે 12 વાગે એટલે હેલો કઈ નહીં.
તાણ તાન થોડા કઈ બે બે
આમ તો હતો.
તો હા ખા
આ મારા આવ્યો જ ને તારે તો નાસ્તા પાણી જાહો જલાલી વાત એની બોલીમાં કશું કરતા નહીં કે
બે બે વાગે જતો રહો. કશું કરતા નહીં તમે લ્યો. શું કરો?
તમે કોઈ દા બીડી પાઈ છે?
હું બીડી
તારા કાલ જોઈ લેવું કે
મારા ડોહાન કોઈ દા બીડી નહીં પાઈ.
માર ડોશી આ માર માને શકણી જોવો તો શકણી કદી લઈ આલી શકણી
તમે કોઈ દાડો
તાણા
એક મિનિટ
આ વિકલો ઉધેવ આવ્યું કાયો
લોટ કોમ કરીને આવ્યો.
તારા ડોહાઈ છે મારા પાસે બીડી માગી.
ચાણ માગી તમારે લઈ આલી પડે.
એ લઈ આલે પણ મજૂર માગે ના કોઈ.
આ મજૂર કોઈ દા બીડી પેટી નહીં લઈ.
એ વિકલા ખેપટ ઓય બીડીઓ પાવા આવ્યો, મજૂરો બેહાર રાખવા આવ્યો?
જિંદગીમાં જીવું તાર તો બીડી ના પાઉં હું વાત. અને મજૂર મારા હતો ને તારા હોય છો લઈને બેસી જવાનું હતું.
આ પર રોજ કોના અંગાત વાત થયેલી હે?
વાત થયેલી છે
રંભા જો વાત કહું, એટલે
હા, અરે તારે બેહી કોને પૂછી દેવો?
આ મને
એક રૂપિયો
અમે કોમ કરતો
બેહાર્યો, ઓને
નહીં આલવો.
તો ડોહાઈ
બેહાર્યો.
હું પૂછું તું
બેહાડ્યા, ડોહા કે બેહો
તારા
કશું કામ નહીં કામ કીધું બે મજૂર
લ્યો લ્યો
બે હું
હું બોલાવા આવ્યો હતો.
લ્યો.
હું બોલાવા આવ્યો તો?
અને મજૂર હું બોલાવા આવ્યો હતો તાર પછી.
એને હોભળો હોભળો, પાવડાથી હું ઓકો પડીને મતો તો શું કે પાવડો બાવડો નાખી દે કે તારા મજૂર ને કે તું બે કે
હા, તારા બાપના ક્ષેત્રમાં મજૂર આવે તારા જોવા
અરે પણ મજૂર તો તારો ભા હું ક્યાં છો તો તું અંદર દાઢી છોડીને આવે પાછો.
તમે જાન તન્ના મનો હોય બે રાખ્યા
કોણ? અરે તે તારા મજૂર ના એમાં
તાણ.
અરે
બહાર રાખવાનો લે.
અને અમારી મજૂરી આલ દો, હેડો 12 વાગી છે, અમારે ઘેર ખાવાનો ટાઈમ થયો.
અને મજૂર મારા લઈને મંડાઈ ગયું હતું તું.
લે બે પાળા નાખે બહાર આવી.
બધા પડી જાય.
આ બે છોકરા તો હું હવારવાનો લઈને આવ્યો છું મારા ગાથી.
નાસ્તો આવે, હજી નાસ્તો કરાવવા આવ્યો.
3 કલાકથી બહાર રાખ્યા છે. અમને અમાર ના કહેતો તું રૂપિયા મેકી દે
રૂપિયા લે, રૂપિયા લેજો હોય
રૂપિયા એમને માનો હાલું તમારા જીવન પાડ્યો તારાઈ કરી મારા
હોય તો
તો એમ
અમાર તો 12 વાગી એટલે અમે તો જતા
હું પૈસા હાલું
હાવ
રહું.
તો
અડધો કલાક બાકી છે, અમાર ના જોવાનું.
આજે તો અને ગોકા
મજૂરો કા બહાર આવ્યા એટલે
પૈસા.
બધા મારી
નાસ્તોય કરાયો નહીં.
એક મિનિટ, પૈસા તમને આલી દઉં.
આબા મારી બધા બે દાડા માથે
પેલા ઈંડાને પાળીઓ કઈ નાખો,
અલ્યા હોભળ
પડ્યા. આપણે
એ તમારે તારો
તાર.
એમના એમ ટાઈમ જતો ને
દોસ્ત પાડ લઈએ હમણાં હાલ.
અને
આપણે 12 વાગી 100 રૂપિયા ઘેર.
પેલા ઈંડાને પાળીઓ જીવરો કઈ નાખો, પૈસા આલી દઉં.
હોભળ કે તાર બાપાને મેં એ સમજાય તું, હું તો બેહી રાખો, બેહાડી રાખો, હોક બાચીને મરી જતા.
આ તો બોલે ના એટલે ખોટું મગજ આપણું
હેડ.
હા, કેમ બોલે ના એટલે તારા બાપના મજૂર બિહારી કેમ રાખે મારું એમ કેવું?
ગરમ થાય ને. હા તો પછી મારું મગજ, હા મારું મગજ
હા
ઓન મારે ઓન મારે
હા હા, બચાવો બચાવો, ના ના ના
મજૂર કેમ
તોરા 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 સરાવું
બતાવ,
થોડું નહીં લે.
ભાઈ ભાઈ
મજૂર કેમ બહાર આવ્યો મારો?
આ તો હું બોલું ના એટલે લે.
કાબલ માર.
મારા મજૂર તું બહાર કેમ રાખ્યો એમ કે?
મજા આવી જાય, બાબા ટાઈમ જાય, મજા આવી જાય, ટાઈમ જાય.
આપણે ટાઈમ જાય તો સરાવ થોડા થોડા સરાવ એટલે મને
હે એ આ ડોહો પાવડા બાવડા લઈ લીધા
સાહેબ, મજૂર કોને
તાણ પર
અને હું કે
કે મારો ને મારો મજૂર બહાર રાખ્યો છે.
નહીં.
અને હું કે ખબર?
ભાઈ તમારે ગોધો મેલે મજૂર તો હનો અડીને દાઢી છોલી નાખો, તને
અમારા તો પૈસાથી મતલબ, અમે એવું કામ મારીએ? મારવા તો માર.
અને હું કે ખબર?
ખબર નહીં પાછું.
રમલા નેકી લાકડે પાડ દઉં કે.
તાણ મારો
અને એ રમલાની કે, એ રમલાની કે માની ઉ અને એવું બધું કે.
તું કોને પાડી લે? ઓ તારી માને હું,
અને તમારે ગોધો મેલે.
અલ્યા પણ
હા
અરે લાલા
નહીં, મારે એમ કેવું છે,
હા માને હું,
કે એકી લાકડ.
હા, મને હનો બોલું તું, મારે કશું નહીં, કશું
માને હું, હા માને હું રમલાની. હા તું
અમે 15 મિનિટ બાકી
નહીં મારા.
સમજે છે
અલ્યા રમલા, હું ધારો ને તો તોડી નાખો છે, ખબર નહીં પાછું.
12 વાગ્યા 15 મિનિટ બાકી, 15 મિનિટ લડાઈ,
મજૂર મારા હારા હું બોલાયા
15
15 મિનિટ.
હા
મિનિટ લડાઈ કે
તોડું ના મારા
તાણે
ભાઈ ગોધો મેલે ભાઈ.
જીવરો
મજૂર હું,
તમે હું માર ખો છો? આ બૈરો જોઈ રહ્યો છે, મારો બૈરો છે ને તું
મજૂર. ના ના, મજૂર
હા મજૂર
હું ચમ આવો છું?
મારા મજૂર લઈ શરમ આવે છે લે તને?
હા, તમાર
અરે
મારો મજૂર લઈ તને શરમ આવે?
બાજુ તો ઘેર જઈને બાજો.
મારો મજૂર તને શરમ આવે છે લે કાળિયા?
પૈસા લો કે ડોહા
મજૂર કોને બોલાય ભાઈ તને?
10 મિનિટ બાકી તો 10 મિનિટમાં પૈસા નહીં મેળવો તો અમે મારશું બધાને.
કોને મારે?
તમને
પણ તું મજૂર મારા ઘેર આવ્યો તો આરો એક આવીને બિહાર્યો કે રાખે તાર
એ તમારે જોવાનું,
એ એને જોવાનું.
કોણ કાંઈ બિહાર આવે કે મને
એ તમારે જોવાનું.
અલ્યા પણ મારો મજૂર હું હવારે કહેવા જતો
તાર રૂપિયા આલેલા ભાઈ મને તો પણ તને કે હા હતો તાર?
નહીં આલે મળું કે અમારે ક્યાંક ના કે કોમ તમારું બગડ્યું, અમારે પૈસા પાકી ગયા, લાવો પૈસા.
અને પહેલી વાત
હા
એ પૈસા મારા પાસે માગતો જ ના, મેં નહીં બોલાયો તને પાછો.
ડોહલા, પહેલી વાત
તારો તું બિહાર રાખ્યો તો.
તાણ બે હારાજુ થઈ ગયું.
મારા ડોહાને કોઈ કાબુ ના કરે. ડોહાને જો જવું હોય તો જાય વળી.
હા
ઈમાં ને કહી દે કે અમાર તો જાય વળી.
હાનો થાય કેવા હું જોતો, તું બંધ થા કહું છું.
એ તમારે જોવાનું, મારે હું
ચમ
તાણ
જોવાનું?
બંધ ડોહા મને બોલે હે, જો તો.
લમણા મોટા ટાકા ના
કોને બોલ્યો લે
હું પૈસા નહીં આલું, વન પાસે લઈ લેજે.
આઈ
એને કને બોલ્યો?
ના હું ભાઈ
એને મારી ડોશી
અત્યારે ઓય આમ ચોટલા કર.
તો તાર મારો હું ઉલાડી મેલો, ઉલાડી મેલો.
બોલ્યો એટલે આવું છે.
તાણ પર
હું માણસ એટલે
તારા
તાણ હું બોલ્યો નહીં લે કોઈને.
તું
અરે ધોતિયું કાઢ નાખ્યું.
મેલો હો ધોતિયા કાઢ નાખો, મારો ધોતિયા આવ્યો.
ઉભા રહો, ઉભા રહો, લડાઈ અવળી જાત પોલીસ તો પોલીસ આખે.
નહીં, આજે આ સુધી
ભાઈ ઉભા રહો, મજૂર આવી છે આટલું બધું જોર મારો.
ઓય ઘોડે કર.
અલે એ ઉભા રહો કે લે અયા વગર ઉભો કરો લે હવે હું કામ માર ખોય લે જતો રે.
કોને હોય ઊંધી નહીં કરી, તાને કોને હોય અધર કરીને ડોશીમાં હું જોયું નહીં મારા હારો.
પૈસા દે રંભા, પૈસા દે હેડો.
હા પૈસા મળી જાય બાપ તો જતો રહો, કદી જિંદગી મજૂરી બોલાવા નહીં.
આ તો ના ના
હાલો ભાઈ અમે તમારે કદી જિંદગીમાં ભાભી મજૂરી તમારે બોલાવવા જતો રહો.
ઘેર આવીને પૈસા દેજો, કહી દઉં.
ઉભો સંપલ લેવા દે,
પૈસા લાવ પૈસા.
અને પૈસા ડોહા
પૈસા હાલ દે આપણે ઘેર આવીને આલી જઈએ.
પૈસા આલજો, પૈસા આલજો પેલા.
હું
ઓય ખોટી માર ખાવા નાખા આપવા નહીં ભાઈ, ઘેર પડ્યા રહો સોના મોના.
ઘેર
તાને
કોણ
ઘેર આવીને
માર
માર ખાય?
પૈસા.
તો તમે ખાઈ ગયા હો.
તાણ
કોણ માર ખાય એટલે હજી?
માર તી કાઢી મારું કા નામ નહીં, તમે દોધ પાડી નાખ્યા હારા.
હા અરે અને તું કા આવ્યો તો હમણાં કઈ કરવા આખો જો ભાઈ પૈસા તમારે આવી જવો.
તું મારા જીઓર બોખલા બંધા, મારો મજૂર સાફ લઈ ગયો છે.
આ મારા
લેડો ડોહા.
પૈસા લાવી દેવા પછી એ વના પા કરાય.
બે પાળીઓ બનાવી દે ભાઈ ને ખાય મારા ભલે પાળીઓ કરે એ તારે જતા રહો ભાઈ, તમને પૈસા મળી જવો.
એક પાણી નહીં કરું લે. ના ના
લેબરો પાસે કે તારી આપો.
અરે લેબડો પાડીને જ જવા.
હા લેબડો તો આખો બરચી જા, આખો બરચી લઈ જો.
તાણ તને શરમ આવી ને મારો મજૂર લઈ જતા?
પણ તારા બાપના તને આવતો શરમ આયા પાળીઓ ભાઈ ને ખાઈ અને મજૂર તારો હક તારા મજૂર ઉપર.
પણ તારા કાકાને ઈંડા હજી ઉભા છે, મેં પાડ્યો કરાય મંડાઈ ગયો તો પેલા પેલા પાડ્યો કરા.
લે હેડ તને મજૂરી આલી દે, હેડ ચાલુ કરે.
તાણ પર
લે હેડ ચાલુ કરા હેડ, તને આલી દે મજૂરી હેડ.
હું હા તું પેલા નહીં,
પેલા તો હું હમણાં કઈ કરવા ડખલો કર્યો તાન
તું પેલા નહીં. મારા આમ પાવડો ખરા લઈ જાઓ, પાવડો લઈ જાઓ.
ના છે એ બાતી ના જ મજૂર બોલાવવા એક રૂપિયા આલવાના છે.
પેલી મગન નાખો એમ કહીને પાવડો લઈને જતો રહો. તું આમાં કઈ નાખ, હું પેલી મગન નાખું છું, હું પેલી મગન નાખતો નાખતો આવું છું.
જેમાં કરી હા નાખતો નાખતો મારા હારા મજૂરે ના બોલાવવા મારો હારો હાવ કોડો એટલે.
તાણ
અરે એ બાતી હોમો આય એટલે આ પાવડો લઈને આવી ગયો મારો એનો દિવસ. હા, હરાન શું કરવાનું? મજૂર એમ બોલાવાના ને કેટલા બધા જતો રે. લે હેડો, આમ ઘેર જ જો ભાઈ, આજ કોઈ કોમમાં ભલી વાર આવ્યો નહીં. આમ ઘેર જતું રહો ભાઈ, કોમમાં કોઈ સારા જ આવ્યો નહીં.